તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ મિત્રો ધોરણ 10નું પ્રથમ પરીક્ષા માટેનું revision, જેમાં આપણે ચેપ્ટર નંબર 3ને સોલ્વ કરી રહ્યા છે. અને ચેપ્ટર નંબર 3નો મિત્રો આ આપણો લાસ્ટ વીડિયો છે, જેમાં આપણે 4 માર્ક્સના જે દાખલા છે ને એ કેવા પૂછાય છે તમને એક્ઝામની અંદર, એ આપણે સોલ્વ કરવાના છે આ વિડીયોની અંદર. આની આગળના વિડીયોમાં મિત્રો આપણે 1 માર્ક્સના દાખલા કેવા પૂછાય છે, 2 માર્ક્સના કેવા આવતા હોય છે, 3 માર્ક્સના પણ કેવા આવતા હોય છે અને એ બધું સોલ્વ કર્યું હતું. અને હવે આપણે આ વિડીયોમાં 5 દાખલા કરવાના છે. અને મિત્રો પાંચે પાંચ દાખલાઓ મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે. તમારી એક્ઝામમાં મિત્રો ક્યાંક ને ક્યાંક તમને જોવા મળી શકે એવા ને એવા દાખલા છે. તમારે મિત્રો ખાસ આની પ્રેક્ટિસ કરી લેવાની છે, બરાબર છે ને? જે નથી આવડતા ચિંતા કરતા નહીં, વીડિયો પૂરેપૂરો જોશો એટલે લાસ્ટમાં બધાને આવડી ગયું હશે, લાસ્ટમાં બધાને પરફેક્ટલી દાખલા આવડી ગયા હશે. ક્લિયર છે? ચાલો શરૂઆત કરી દઈએ છીએ આપણે હવે દાખલા નંબર 1. ક્રિકેટ ટીમના કોચે મિત્રો, ક્રિકેટ ટીમનો કોચ છે, બરાબર છે ને, એને 7 બેટ અને 6 દડાઓ 3800માં લીધા. ક્લિયર છે? એટલે પહેલું કામ આપણે ધારવું પડે, બે વસ્તુ છે એટલે બેટ અને દડાને ધારીએ. જો અત્યારે સિમ્પલ લખું છું મિત્રો, તમારે એક્ઝામમાં પૂરેપૂરું લખવાનું છે. આપણે અત્યારે ટાઈમ બચાવવાનો છે ને, એટલે અત્યારે આપણે સિમ્પલ લખી રહ્યો છું કે તમારે મિત્રો બેટને આપણે એક્સ ધારીએ અને જે દડા છે ને દડા, એ દડાને આપણે વાય ધારીએ. ક્લિયર? તો સમીકરણ પહેલું આવું બનશે કે ભાઈ એક બેટનું એક્સ તો 7 બેટનું શું આવે? 7x આવે. સાચી વાત છે. એવી રીતે એક દડાનો વાય તો 6 દડા માટે 6y, અને આ બંને લીધા પછી એનું પ્લસ કરીએ છીએ તો એનો જવાબ 3800 આવે છે. બધાને ખ્યાલ પડી ગયો છે હવે શું કરવા માંગુ છું મેં. એવી રીતે તે જ કિંમતવાળા હવે મિત્રો 3 બેટ અને 5 દડાઓ 1750માં લે છે. તો અહીં લખી દઈએ કે ભાઈ 3 બેટ એટલે 3x અને 5 દડા એટલે 5y બરાબર 1750, 1750. રેડી? ક્લિયર છે? હવે મિત્રો આપણે એક બેટની કિંમત અને બોલની કિંમત શોધવાની છે. આમાં તમને જે રીત ગમે ને, તમારી જે પણ રીત ફેવરેટ છે, લોપની રીત હોય તો લોપની અને આદેશની હોય તો આદેશની, અને જેને બંને રીત નથી આવડતી એને મિત્રો મારો આગળનો વીડિયો જોયો નહીં હોય ને તો જ ના આવડતી હોય, બાકી તો આવડી જ જાય. એટલે જે નથી આવડતું ને રીત, આ બંને રીત જેને નથી આવડતી એ મિત્રો આની આગળનો જે વીડિયો છે 3 માર્ક્સ દાખલા, એ 3 માર્ક્સના જે પણ દાખલા આપણે કરાવેલા છે એમાં તમને બંને રીતને પરફેક્ટલી સોલ્વ કરાવેલા છે. બધા એને પરફેક્ટ આવડી જાય, બધા એને ક્લિયર કટ થઈ જાય, કોન્સેપ્ટ પાકો થઈ જાય, એવી રીતે આપણે કરાવેલું છે. એટલે ખાસ તમે મિત્રો એ વીડિયો પહેલાં જોઈ લેજો. ચાલો આપણે એક કામ કરીએ છીએ, આની અંદર ઇઝી બને ને એટલા માટે આપણે શું કરવું જો ને, લોપ કરી દેવું છે, ચલો લોપ જ કરી દઈએ, બરાબર? લોપ મને ગમે પણ છે. તો અહીંયા 6 છે અને અહીંયા 5 છે, આપણે વાયને કટ કરવા છે, તો આ 6ને 5 વડે ગુણી નાખીએ અને આ 5ને 6 વડે ગુણી નાખીએ, બરાબર? થોડું ગુણાકાર મોટો બનશે પણ ઇઝી પડશે આપણને, એટલા માટે આદેશ કરવા કરતાં લોપ કરો ને તો સારું રહેશે, તરત થઈ જાય, બીજું કંઈ નહીં. ચલો ગુણાકાર કરીએ, ગુણાકાર ખાલી મોટો કરવો પડશે. તો જો 7x ગુણ્યા 5, 7 પંચા 35x. એવી રીતે 6y ગુણ્યા 5 એટલે 6 પંચા 30y. એવી રીતે 3800 ગુણ્યા 5 કરવાના, તો કરવું પડશે ભાઈ, કરવું પડશે. 38 ગુણ્યા 5 કરો, 8 પંચા 40, વધી પડી 4, 5 5 તરી 15 અને 4 19, એટલે 19 0 અને આ બે 0 રહી ગયા હતા એટલે 19,000 આવું થશે. એવું ને એવું સેમ 7 3x ગુણ્યા 6 કરો તો 3 6 18, એટલે અહીંયા 18x આવશે, પ્લસનું પ્લસ 5y ગુણ્યા 6 એટલે 30y થઈ ગયા ને. જો અહીંયા સેમ ટુ સેમ આપણે આ કરવા માટે માથાકૂટ બધી કરી, 30y 30y કરવા માટે બધી માથાકૂટ આપણે કરી હતી. અને 1750 ગુણ્યા 6 કરવાના છે, ચાલો કરી દઈએ અહીંયા રફમાં. 1750 ગુણ્યા 6, 0 કરો, 6 પંચા 30 કરો, 6 સતા 42 ને 3 45 અને 6 એકા 6, 6 ને 4, 6 ને 4 10, 10,500, 10,500. હવે આ બધુંને કટ કરીએ આપણે મિત્રો. હવે આને લોપ કરીએ, બરાબર? લોપ કરવા માટે એક પ્લસમાં એક માઇનસમાં હોવું ફરજિયાત છે, પણ અહીં તો આ પ્લસ છે ને આ પ્લસ છે તો ના થાય, આને માઇનસ કરવું પડશે. આને માઇનસ કરો તો આને માઇનસ કરો ભાઈ. આ કહે છે હું રિહાઈ ગયો ભાઈ, મને માઇનસ કરો ને. લો હાલો ભાઈ, આને કરી નાખીએ. 30y 30y cancel, 35માંથી 18ને કાઢો ને તો 17 આવે, 17x થાય. એવી રીતે 19,000માંથી 10,500ને કટ કરીએ તો અહીંયા 0 0 માઇનસ 0 એટલે 0, અહીંયા 10માંથી 5 જાય એટલે 5, 8માંથી 0 જાય એટલે 8, 8,500 થશે, બરાબર છે. લખી દઈએ અહીંયા કે ભાઈ 17x બરાબર 8,500, તો એક્સ બરાબર 8500ના છેદમાં 17. 17નો ઘડિયો બધાને આવડતો હશે, નથી આવડતો એટલે આવડવો જોઈએ. 17 પંચા 85 અને બે જીરોનો ઉપર નાખો તો એક્સ બરાબર કેટલા આવી ગયા મિત્રો? અહીંયા આપણા 500 આવી ગયા. મતલબ કે એક બેટની કિંમત કેટલી છે અહીંયા? 500 મળી ગયા આપણને. એકવાર જગ્યા ચેક કરીએ પાછળ છે કે નહીં? ઓકે છે ભાઈ, ચીંગુસાઈ નથી કરવી આપણે, પાછળ કરી દઈએ. એક્સની કિંમત મળી ગઈ છે ને, તો એક્સની જે 500 કિંમત છે ને એ તમારે કોઈ પણ જગ્યાએ મૂકી શકાય, પણ આપણે અહીંયા મૂકી દઈએ. જો આ થોડું ઇઝી છે. 7x plus 6y બરાબર 3800. 7x plus 6y બરાબર 3800. એમાં આપણે એક્સની કિંમત 500 મૂકવાની છે. 500 500 બરાબર છે. 500 મૂકો, ચાલો બેટની કિંમત એટલે બોલની કિંમત મળી જશે આપણને.
7 પંચા 35 થાય સાહેબ. હા હા, લખું છું, લખું છું. 6 વાય બરાબર 3800. ત્યાર પછી 6 વાયના 6 વાય જ રહેવા દેવાના છે. 3800માંથી આ 3500ને માઇનસ કરવાના, તો 6 વાય બરાબર 3800 માઇનસ 3500 એટલે 300 બચે છે. તો વાય બરાબર 300ના છેદમાં 6, અહીંયા ભાગલા પાડો એટલે 6 પંચા 30 થાય. તો વાય બરાબર મિત્રો 50 આન્સર થશે. શું આવશે આન્સર? 50 થશે. એટલે એક દડાની કિંમત 50 રૂપિયા છે અને એક બેટની કિંમત 500 રૂપિયા થાય છે. ક્લિયર છે મિત્રોને? બધાને બધાને ક્લિયર હવે થઈ ગયું હશે એવું લાગી રહ્યું છે. ચલો આગળ જોઈએ છે આપણે દાખલા નંબર હવે બીજો, એ પણ સિમ્પલ છે. એક અપૂર્ણાંકના અંશમાં આપણે લખી દઈએ પહેલાં અંશ અને છેદ કોણ છે. અંશને આપણે રાખો એક્સ અને ધારો કે છેદ આપણો વાય છે. હવે કરીએ અંશમાં એક ઉમેરતા એટલે પ્લસ એક અને છેદમાંથી એક બાદ કરતા એટલે કે છેદમાંથી આપણે એક માઇનસ કરીએ તો અતિ સંક્ષિપ્ત રૂપ એક મળે છે, મતલબ કે આપણને આનો આન્સર એક મળે છે. એવી રીતે બીજું, જો હવે માત્ર છેદમાં જ એક ઉમેરવામાં આવે એટલે અંશમાં કંઈ ખાલી નથી કરવાની, પણ છેદમાં આપણે ખાલી એક ઉમેરીએ છીએ તો આપણને 1/2 મળે છે. તો 1/2 લખી નાખો. બસ હવે આને સોલ્વ કરવાનું, સમીકરણ બનાવવાનું છે. જો બનાવી દઈએ આપણે અહીંયા એક્સ એક ગુણ્યા એક્સ પ્લસ વન એટલે એક્સ પ્લસ વન જ થાય, અને એટલે અહીંયા વાય આવશે, વાય આવશે, વાય આવશે. વાય માઇનસ વન ગુણ્યા એક એટલે વાય માઇનસ વન. આ વાયને અંદર લાવો, પ્લસ એકને પાછા લઈ જાઓ, તો એક્સ માઇનસ વાય બરાબર માઇનસ એક તો છે જ અને પ્લસ વન ફરી માઇનસ વન બને, એટલે એક્સ માઇનસ વાય બરાબર માઇનસ ટુ. આ સમીકરણ આપણું એક રેડી થઈ ગયું છે. ચાલો આગળ જોઈએ હવે. અને બે ને એક્સ વડે ગુણો એટલે ટુ એક્સ બરાબર વાય પ્લસ વનનું વાય પ્લસ વન, વાયને અંદર નાખો, લઈ આવો, ચલો કાન પકડીને, તો માઇનસ વાય બરાબર એક. તો આ થઈ ગયું આપણું સમીકરણ નંબર 2. ક્લિયર છે? હવે આને લોપ કરીએ, બીજું કંઈ આપણે કરવું છે નહીં. લોપ કરો એટલે સૌથી બેસ્ટમાં બેસ્ટ. એક્સ માઇનસ વાય બરાબર માઇનસ ટુ અને અહીંયા આપેલ છે ટુ એક્સ માઇનસ વાય બરાબર એકડો. હવે જો મિત્રો વાયને આપણે સમાન આપેલું છે, વાય વાય સરખા સરખા છે, પણ નિશાનીઓ ચેન્જ કરવી પડશે હો. નિશાની જો બંને માઇનસ માઇનસ છે અને બંને માઇનસ માઇનસ તો પ્લસ થાય, એ ન ચાલે, એ ન ચાલે ભાઈ. આને પ્લસ કરો તો આને માઇનસ કરવું પડશે અને આને માઇનસ કરવું પડશે. વાય વાય હવે કેન્સલ થશે, એટલે માઇનસ ટુ એક્સ પ્લસ એક એટલે માઇનસ એક્સ વધશે, અને માઇનસ બે માઇનસ એક કરો એટલે માઇનસ ત્રણ થાય. માઇનસ માઇનસ બંને જગ્યાએ કેન્સલ, એટલે એક્સ બરાબર આપણને કેટલા મળી ગયા અહીંયા? 3 મળી ગયા. એક્સ બરાબર આપણને 3, એટલે કે અંશ આપણો 3 બનશે. એવી રીતે આપણે હવે છેદને મેળવવાનો છે ને, છેદ તો ક્યાં મૂકીએ? જો કિંમત કોઈ સિમ્પલ કયું છે તો I think આ જ સિમ્પલ લાગી રહ્યું છે મને. જો આ સિમ્પલ છે, આ પણ સિમ્પલ જ છે ભાઈ, તમે જે લો ચાલે. ચલો આ લઈ લઈએ.
તો એક્સની કિંમત કેટલી છે? જો આમાં મૂકી દઈએ આપણે, એક્સની કિંમત 3 છે ને, તો 3 માઇનસ વાય બરાબર માઇનસ 2, માઇનસ વાય બરાબર માઇનસ 2 તો છે જ, અને આ પ્લસ છે ફરી માઇનસ બનશે, એટલે માઇનસ વાય બરાબર માઇનસ 5, માઇનસ માઇનસ કેન્સલ, એટલે વાય બરાબર કેટલા આવશે આપણો આન્સર? 5. એટલે અંશની કિંમત 3 છે અને છેદની કિંમત 5 છે. આપણે અપૂર્ણાંક શોધવો છે, તો અપૂર્ણાંક શું બનશે? તો અપૂર્ણાંક એટલે એક્સના છેદમાં વાય, એક્સની કિંમત 3, આની કિંમત 5, એટલે આ આપણો જવાબ બનશે 3ના છેદમાં 5. 3ના છેદમાં 5 મિત્રો આપણો જવાબ થશે. ચાલો નેક્સ્ટ દાખલો, બે અંકોની. આ દાખલો મિત્રો મોસ્ટ આઈએમપી છે, બરાબર? આની ગણતરી કરી જ નાખજો, ના આવડે તો મિત્રો ગોખી નાખજો. હું તમને કહું છું, ના આવડે તો ગોખી જ નાખજો, પણ કરજો ખરા, કરજો ખરા પ્લીઝ, કેમ કે આ દાખલો મિત્રો ઘણી વાર પૂછાયેલો છે અને પ્રથમ પરીક્ષામાં તો નહીં પણ બોર્ડમાં પૂછાય છે આવા દાખલાઓ, એટલે આની પ્રેક્ટિસ ખાસ કરી નાખજો. ચલો, બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો 9 છે. સાહેબ આ શું ખબર ના પડી, આ કેવું કીધું? તો કે બે અંકોની સંખ્યા છે, બે અંકોની સંખ્યાના અંકો છે ને એનો સરવાળો 9 છે. તો એ સમજો કે બે અંકની સંખ્યા આવી રીતે એક સંખ્યા ધારો કે એક્સ હોય અને બીજી આપણે અહીંયા આવી રીતે વાય લઈએ, તો આ બે સંખ્યા છે, બરાબર છે, એનો સરવાળો કરો એટલે કે અહીંયા એક્સ પ્લસ વાય બરાબર 9 છે એવું આપણને આપેલું છે, બરાબર ને? એમાં વાય છે ને મિત્રો, વાય એને આપણે એકમ રાખ્યો અને એક્સને દશક રાખ્યો. તો લખી દઈએ આવી રીતે કે એકમનો અંક વાય છે, એકમનો અંક વાય રાખ્યો આપણે ધાર્યો, અને દશકમાં જે હતો ને એને આપણે એક્સ રાખ્યો, બરાબર? ચલો, એટલે સમીકરણ એક તો બની ગયું આપણું, જોજો સમીકરણ આપણું એક બની ગયું. હવે તમને સમજાવું મિત્રો કે સંખ્યા કઈ હશે. આ તો સરવાળો મળ્યો આપણને, તો આની સંખ્યા કઈ બનતી હશે? તો મિત્રો સંખ્યા આવી બનતી હશે, જો એકમ હોય ને એકમ તો પાછળ જ હોવાનું, જોજો એ તો ક્યાં હોય? પાછળ જ હોય, પણ દશકમાં આપણે 10 વડે ગુણવું પડે તો આ સંખ્યા બને. સાહેબ ખબર ના પડી યાર, આ તમે સમજાવો છો પણ કંઈ ખબર ના પડી, ફરી સમજાવો તો. અરે ચિંતા ના કરો, ચિંતા ના કરો, જો તમને સમજાવું. ધારો કે એક સંખ્યા લખીએ છીએ આપણે 63, હે ને, આપણે લખીએ છીએ મિત્રો 63, તો 63ને લખાય છે ભલે આવી રીતે, પણ આને આપણે કહીએ કેવી રીતે? તો કે એકમનો અંક હોય ને એ તો આપણે એક જ લખીએ આવી રીતના, પણ ખાલી 6 લખાય નહીં અહીંયા, આ 6 ને 10 વડે ગુણવા પડે એટલે કે 60, તો જ 60 પ્લસ 3 63 થાય ને સાહેબ. દશકના અંકને 10 વડે ગુણવા પડે, એકમના અંકને 1 વડે ગુણવા પડે, એટલે આપણે એકમના અંકને 1 વડે ગુણ્યો અને દશકના અંકને આપણે 10 વડે ગુણ્યો. હા સાહેબ હવે ખબર પડી ગઈ, હવે પાકી ખબર પડી ગઈ, હવે ચિંતા ના કરો, હવે અમને આવડી ગયું. ચલો, એટલે આ વસ્તુ થઈ ગયું રેડી, આ પહેલું રેડી થઈ ગયું આપણું, સંખ્યા પહેલી જે આપણે ધારી હતી. હવે શું કહે છે? હવે મિત્રો સંખ્યાની અદલા બદલી કરવાની છે, સંખ્યાની હવે અદલા બદલી કરવાની છે. સંખ્યાની અદલા બદલી કરો એટલે જે જગ્યાએ એક્સ છે ત્યાં વાય થઈ જાય અને વાય છે ત્યાં એક્સ થઈ જાય, એટલે આવું કંઈક બનશે. હવે આવું કંઈક બનશે, 10 વાય પ્લસ એક્સ આવું બનશે, 10 વાય પ્લસ એક્સ આવું કંઈક બનશે. અને હવે આપણે બંને વચ્ચે કરીએ છીએ કમ્પેરિઝન, આપણે બંને વચ્ચે કરીએ છીએ કમ્પેરિઝન. ચલો, વડી સંખ્યાના 9 ગણા કરતા, 9 ગણા મિત્રો આપણે આના કરી રહ્યા છે, 9 ગણા આપણે આના કરી રહ્યા છે, તો 9 ગણા કરતાં મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતાં મળતી સંખ્યા કરતાં 2 ગણી છે. તો 9 ગણા આપણે આના કર્યા છે એટલે એકચ્યુઅલમાં 9 વડે ગુણાકાર અહીં આને કરવાનો, અને આ સંખ્યા જે છે, આ સંખ્યા એ 2 ગણી થાય છે. નવી મળતી સંખ્યા જે છે, નવી સંખ્યા એ આ સંખ્યા જે છે એ 2 ગણી થાય છે, એટલે 2 ગણા એટલે ગુણાકારમાં 2 આપણે અહીંયા કરવાનું. બસ આમાં ભૂલ ના પડવી જોઈએ સાહેબ, આમાં ભૂલ પડવી જોઈએ નહીં. હવે કરો ગુણાકાર, ચલો હવે કરો કંકુના, હવે કરો ગુણાકાર. તો 2 ગુણ્યા 10 એટલે 20 એક્સ, 2 ગુણ્યા વાય એટલે 2 વાય. ચાલો 9 ગુણ્યા 10 વાય, 9 9 90 થશે, 9 થશે, 90 વાય. 9 ગુણ્યા એક્સ એટલે 9 એક્સ થશે. બધી કિંમતને આગળ લઈ આવો, 9 એક્સને પણ આગળ લઈ આવો, તો 20 એક્સ માઇનસ 9 એક્સ, આ માઇનસ 9 90 વાય બનશે, અને પાછળ અહીંયા પ્લસ 2 વાય તો છે જ, આગળ જ છે, અને પાછળ કંઈ નહીં વધે એટલે 0 વધશે. 20 એક્સમાંથી 9 એક્સને કાપો એટલે માઇનસ 11 એક્સ થાય, અને 90 વાયમાંથી 2 વાય કાપો, 90માંથી 2 કાપો એટલે 88 થાય, 88 વાય માઇનસ થાય. આમાંથી 11 કોમન કાઢો એટલે એક્સ માઇનસ 11 અઠ્ઠા 88, 8 વાય બરાબર 0. આ 11ને છેદમાં લઈ જવું પડે એટલે એક્સ માઇનસ 8 વાય બરાબર 0. આવું આપણને કંઈક મળી રહ્યું છે. હજી આપણે એક મસ્ત કામ કરીએ, જો આની પરથી ઉપર કરીએ છીએ, 8 વાયને જવા દો પાછળ, તો એક્સ બરાબર 8 વાય છે ને એ પ્લસ 8 વાય થઈ જશે. એટલે અહીંયા આદેશ લઈ લઈએ, જો આપણે આદેશ ઇઝી પડે એવું કામ છે, અહીંયા લોપ કરવા કરતાં આપણે આદેશ કરી દઈએ ને. તો એક્સની કિંમત 8 વાય છે, આપણે હવે અહીંયા ગોઠવવાની એક્સ પ્લસ વાય બરાબર 9માં. ચલો એક્સ પ્લસ વાય બરાબર 9, જેમાં એક્સની કિંમત 8 વાય આપણે મૂકવાની છે, બરાબર છે ને, 8 વાય મૂકવાની છે, પ્લસ વાયનો વાય બરાબર 9, 8 વાય પ્લસ 1 વાય એટલે 9 વાય થશે બરાબર 9. તો સિમ્પલ છે, વાય બરાબર 9ને છેદમાં 9, તો વાય બરાબર કેટલા આવશે? 1 આપણો મિત્રો આન્સર થશે. વાય બરાબર આપણને ચલો 1 મળી ગયા. હવે શું મેળવવાનું છે આપણે? તો હવે મેળવવાનું છે આપણે એક્સની કિંમત. તો આમાં જ મૂકી દેવાની એક્સ બરાબર 8 વાયમાં, એક્સ બરાબર 8 વાય. ચલો 8ના 8 અને આની કિંમત છે 1, તો 8 એકા 8 થશે. એટલે એક્સ બરાબર કેટલા મળી ગયા આપણને? 8 મળી ગયા છે, બરાબર છે ને? એક્સ બરાબર આપણને 8 મળી ગયા છે.
ચલો ચલો ચલો, એક્સ બરાબર આપણને 8 મળી ગયા છે. હવે આપણે એકમ કોણ હતો? વાય અને દશક એક્સ. તો લખવાનું કે સંખ્યા, આપણે સંખ્યા કઈ જોઈએ છે? હા, સંખ્યા શોધવાની છે. તો એકમ આગળ અહીંયા અને પછી અહીંયા આપણું દશક એટલે 81, બરાબર છે મિત્રો? અને આ સંખ્યા આપણને 81 મળીને એ પહેલાં, અને સંખ્યા પછી આપણે અદલા બદલી કરી તો 81, અને હવે અદલા બદલી કરીએ છીએ તો 81ના 18 થઈ જાય. એટલે મિત્રો બંને બંને આપણા આન્સર આવી શકે. જો સંખ્યાની અદલા બદલી નથી કરતા તો 81, પણ અદલા બદલી કરતા એવું પૂછે તો પછી 18. તમારો બંનેમાંથી કોઈ પણ એક આન્સર અહીંયા આવી શકે છે. ક્લિયર છે? ચાલો આગળનો દાખલો. આ પણ દાખલો મિત્રો આઈએમપી છે, બરાબર ને? આ પણ તમે આઈએમપી જ રાખજો, કારણ કે આવા દાખલા બેઠે બેઠા બુકમાંથી પૂછાતા હોય છે. એટલે આને પણ મિત્રો ના આવડે તો ગોખી નાખજો, પણ ગોખવાની જરૂર નહીં પડે, ચિંતા ના કરો, તમને હું યાદ કરાવી જ દઉં છું. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય છે, એ મિત્રો પ્રથમ 3 દિવસનું ભાડું લે છે, લઈ લે છે. એમાં એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લઈ લે છે અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અલગ અલગ પૈસા લે છે, બરાબર ને? એટલે સમજો કે કોઈ છોકરી છે, જેમ કે અહીંયા સરિતા છે, તો સરિતા જે છે ને મિત્રો એ 7 દિવસ પુસ્તક લઈ ગઈ છે અને 27 રૂપિયા આપેલા છે. તો જો આવું થાય, 1, 2, આ ત્રીજો દિવસ, આ ચોથો દિવસ, પાંચમો દિવસ, છઠ્ઠો દિવસ, સાતમો દિવસ, આવી રીતે. અને એના પૈસા એને આપ્યા 27 રૂપિયા આપ્યા છે. પણ મિત્રો આ પુસ્તકાલય ખરું ને, એ આ 3 દિવસના પૈસા તો ગણી જ નાખે છે. આ પૈસા તો મિત્રો ગણી જ નાખે છે, આ બધા ફિક્સ પૈસા છે, એટલે આ તો ગણાય જ નહીં પછી. એટલે ફિક્સ પૈસાને આપણે એક્સ લઈએ અને બાકીના બચે છે એના અલગ અલગ પૈસા આપવાના છે. એટલે 1, 2, 3 ને 4 દિવસના આપણે અલગ પૈસા આપવાના, એટલે વાય લખી દઈએ બરાબર 27. એટલે આવું સમીકરણ પહેલું બનશે. ક્લિયર છે ને? એટલે એક્સ પ્લસ 4 વાય બરાબર 27 બનશે. ચાલો પહેલાં બધું રફ કરીએ, પછી આપણે લખીએ. તો પહેલાં આપણે લખીએ સરિતાનું, બરાબર છે ને, કે ભાઈ નિશ્ચિત દિવસ છે, નિશ્ચિત દિવસ કે ભાઈ નિશ્ચિત ભાડું, નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા છે અને અતિરિક્ત દિવસના દિવસ દીઠ ભાડું, દિવસ દીઠ ભાડું વાય કરીએ, દિવસ દીઠ ભાડું વાય રૂપિયા. ચલો જોજો અહીંયા ખાસ હવે, એટલે સરિતા એક્સ તો નિશ્ચિત થઈ ગયા 3 દિવસના, અને બાકી વધ્યા 7માંથી 4 વધ્યા, એટલે 4 વાય બરાબર 27. હવે સુસી, જે સુસી છે ને સુસી, એ 5 દિવસ પુસ્તક લઈ જાય છે, 5 દિવસ. પણ 5 દિવસમાંથી 3 દિવસ તો માઇનસ થઈ ગયા, કારણ કે એ પૈસા ઓલરેડી આપી દીધા અહીંયા એક્સ તરીકે.
5માંથી 3 આપી દીધા એટલે કેટલા વધશે? ખાલી 2 વધશે. તો 2y બરાબર કેટલા આપે છે? 21 રૂપિયા આપે છે. હવે કંઈ નહીં, આંખો બંધ કરીને લોપ કરી દેવાનું, બીજું કંઈ નહીં કરવાનું. આને માઇનસ કરો, આને માઇનસ ને આને માઇનસ, એક્સ એક્સ કેન્સલ થશે. 4માંથી 2 જાય એટલે 2y વધશે. 27માંથી 21 કાઢો એટલે 6 વધશે. સો વાય બરાબર 6ના છેદમાં 2, એટલે 6ના છેદમાં 2 એટલે 3 3 રૂપિયા રોજના અલગ અલગ થાય છે. અતિરિક્ત દિવસના દિવસ દીઠ રૂપિયા 3 3 એને આપવા પડે છે. હવે આપણે એક્સના રૂપિયા ગણી લઈએ. ચાલો, તો કિંમત મૂકી દઈએ કોઈ બી જગ્યાએ, અહીં મૂકી દઈએ એક્સ પ્લસ 4 વાય બરાબર 27, એક્સ પ્લસ 4 વાય બરાબર 27, એક્સના એક્સ, 4ના 4, વાયની કિંમત આપણને 3 મળી બરાબર 27. તો એક્સ પ્લસ 4 તરી 12 બરાબર 27. તો 27માંથી સાહેબ 12 માઇનસ કરો તો કેટલા આવશે? 15. 15 રૂપિયા 3 દિવસના આપી જ દેવાના છે ભાઈ. ફિક્સ પૈસા 3 દિવસના ફિક્સ 15 રૂપિયા એને આપી દેવાના છે બંને જણીને, અને પછી અલગ અલગ દિવસના 3 3 રૂપિયા આપવાના છે. ક્લિયર? ચાલો આગળ દાખલા નંબર 5 કરીએ છીએ. છેલ્લો દાખલો આપણો છેલ્લો છે I think, આની પછી નહીં હોય. ઓકે, મીના છે બરાબર મિત્રો. મીના છે ને એ રૂપિયા 2000 રૂપિયા ઉપાડવા માટે બેંકમાં જાય છે અને કેશિયરને કહે છે કે ભાઈ મને 50 રૂપિયાની છે અને 100 રૂપિયાની નોટ જોઈએ છે. શું કહે છે? ભાઈ મારે 50ની અને 100ની નોટો જોઈએ છે. મીનાને કુલ 25 નોટ આપી. કેશિયર સાહેબે મીનાને કુલ 25 નોટો પકડાવી. હવે મિત્રો 50ની 100ની નોટો કેટલી કેટલી હશે એ આપણે ગણવાની છે. ચલો, એક તો ક્લિયર થઈ ગયું કે 50ની નોટોને આપણે એક્સ ધારી લઈએ. 50ની નોટો એને આપણે એક્સ ધારી લઈએ અને 100ની નોટો રૂપિયા 100ની નોટો એને વાય ધારી. આ બંને નોટો ભેગી થઈને આ એક્સ 50ની નોટો અને વાય 100ની નોટો ભેગી થઈને કુલ એને કેટલી મળી? 25 મળી જાય છે. એટલે એક સમીકરણ તો થઈ ગયું રેડી. હવે બીજું રેડી કરીએ. જોજો જોજો ખાસ, 50 રૂપિયાની એક્સ નોટો કેટલી મળી નોટો? જોજો અહીંયા આવું કહેવાય કે 50ની એને એક્સ નોટો મળી, એવી રીતે 100 રૂપિયાની એને વાય નોટો મળી. આ બધું ભેગું થઈને કુલ મળ્યા એને 2000 રૂપિયા. 2000 રૂપિયા મળ્યા એને. આમાંથી બધું 50 50 કોમન નીકળે તો 50 કોમન કાઢો એટલે અહીંયા એક્સ, અહીંયા 50 200 એટલે 2y અને 50 5 ચોક 20 એટલે 40 આવશે I think અહીંયા, બરાબર ને? અહીંયા 0 કટ થાય, 5 ચોક 20, 400 કે 40 આવશે લા. એક મિનિટ, હા ભાઈ કરી દઈએ. 0 0 કેન્સલ, 5 ચોક 20, 40 આવશે, 40 આવશે, 40 આવશે, બરાબર છે ને? 40 આવશે. ચલો, બધા એમાંથી 50 50 કોમન, અહીંયા અહીંથી કોમન આપણે આવી રીતે કાઢી શકીએ છીએ, કાં તો આપણે આવું બી કરી શકીએ છીએ. 40 ગુણ્યા આ તો એક કામ કરીએ ને, જોજો અત્યારે રાખો આને બરાબર 2000, બરાબર છે. આ 50 જવા દો છેદની અંદર, એટલે 2y બરાબર 2000ના છેદમાં 50, 0 0 કેન્સલ, 5 ચોક 20, 40, એટલે એક્સ પ્લસ 2y બરાબર 40. આ સમીકરણ આપણને બીજું મળી ગયું. હવે આનો લોપ કરી દઈએ, પાછળ કરીએ એક્સ પ્લસ વાય બરાબર 25, એક્સ પ્લસ વાય બરાબર 25 અને બીજું છે એક્સ પ્લસ 2y બરાબર 40. લોપ કરવા માટે આને માઇનસ કરવું પડશે, આને માઇનસ ને આને minus, x x cancel, minus 2 વાયમાંથી Y કાઢો એટલે માઇનસ વાય થાય, 40માંથી 25 કાઢો એટલે માઇનસ 15 થાય, માઇનસ માઇનસ કેન્સલ, તો વાય બરાબર પ્લસ 15 આપણો જવાબ થાય છે. અહીંયા વાય બરાબર મિત્રો પ્લસ 15 આપણો જવાબ થાય છે. હવે આપણે એક્સની કિંમત ગોતવાની છે, તો કોઈ પણ જગ્યાએ મૂકી દો, અહીં મૂકી દઈએ એક્સ પ્લસ વાય બરાબર 25, એક્સ પ્લસ વાય બરાબર 25, એક્સની કિંમત જાણવાની છે, વાય આપણને ખબર છે 15 બરાબર 25, તો એક્સ બરાબર 25 પ્લસ 15 ને માઇનસ 15 બનાવી દેવાના, તો એક્સ બરાબર આપણને 10 મળશે. એટલે મિત્રો એને 50ની નોટો 10 મળી હશે, 50ની નોટ કેટલી મળી હશે? એને 10 મળી છે. 50 રૂપિયાની નોટો 10 અને 100ની નોટો 15 મળી છે. 100 રૂપિયાની નોટો એને 15 મળી છે. ક્લિયર છે? તો મિત્રો આવા જ દાખલા તમને એક્ઝામમાં પૂછાઈ શકે છે. અત્યારે આપણે 5 દાખલાઓ સોલ્વ કર્યા ને મિત્રો, એ પાંચે પાંચ દાખલાઓ ઇમ્પોર્ટન્ટ છે, પણ એવું જરાય જરૂરી નથી કે આ 5માંથી જ આવે, બરાબર ને? ઘણા ખરા કિસ્સામાં આ દાખલા પૂછાતા હોય છે, એટલા માટે મેં આ 5 દાખલા અત્યારે તમને સમજાવ્યા. તમારે મિત્રો આવા દાખલા તમારી આસપાસ દેખાય ને, તમારી આસપાસ જેટલી પણ બુક પડી છે ગણિતની, અને એ બુકમાં તમને આવા દાખલા દેખાતા હશે, એ તમારે મિત્રો આવીને આવી સેમ ટેકનિકથી સોલ્વ કરવાના છે. જાતે જ મિત્રો સોલ્વ કરજો, બરાબર? ખબર ના પડે તો ચિંતા કરતા નહીં, આપણા વિડીયોમાં કોમેન્ટ બોક્સ આપેલું જ છે, એ તમારા માટે જ છે, તમારે વાપરવાનું જ છે. એટલે મિત્રો જે પણ દાખલા તમને ખબર ના પડતી હોય ને, એ પ્લીઝ તમે કોમેન્ટમાં મને લખીને મોકલાવજો, જેથી હું પોતે પણ તમને સમજાવી શકું, બીજા વિદ્યાર્થીઓ પણ શીખી શકે અને બધાને હેલ્પફુલ થઈ રહે. તમારે માત્ર ને માત્ર ટાઈપ કરીને મોકલાવવાનું છે કે સાહેબ આ દાખલો ખબર નહીં પડતી, સમજાવો. તમને મિત્રો એ વિડીયો છે ને, એ આવા આપણે 10થી 15 દાખલાઓ ભેગા થશે ને બધા વિદ્યાર્થીઓના, એટલે 10થી 15 દાખલાઓ ભેગા થશે એટલે પછી આપણે એનો સ્પેશિયલ વિડીયો બનાવીશું. એ સ્પેશિયલ વિડીયોમાં મિત્રો આપણે બધાના જ દાખલાને આપણે સોલ્વ કરવાના છે, બરાબર ને? એટલે ખાસ ટ્રાય કરજો, પ્રેક્ટિસ કરજો, ખબર ના પડે તો પૂછી લેજો. ક્લિયર છે ને? ચાલો તો મળીએ છીએ મિત્રો હવે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જે પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે અને સબસ્ક્રાઈબ નથી કરેલું, તો અત્યારે ને અત્યારે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ પર જે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે ને મિત્રો, એને ધીરેકથી પ્રેસ કરી નાખજો, બરાબર ને? જોરથી પાછા ધુમકો ના મારતા, ધીરેકથી એને પ્રેસ કરો સબસ્ક્રાઈબ પર. એની બાજુમાં નાનકડું બટન છે બેલ જેવું, એ બેલને પણ મસ્ત વગાડી દો, એટલે તમને મિત્રો જ્યારે પણ અહીંથી વિડીયો અપલોડ થાય ને તો તમને તરત નોટિફિકેશન મળી જાય, તમે વિડીયો જોઈ શકો, બરાબર છે? બધાને વિડીયો ગમ્યો હશે એવી આપણે આશા રાખીએ છીએ. એટલે બધાને વિડીયો ગમ્યો હશે તો ગમે ને મિત્રો તો લાઈક કરવું પડે, ગમે તો લાઈક કરવું પડે, લાઈક કરી દેજો. તમારા મિત્રો સાથે, તમારા મામાના માસીના ગ્રુપમાં બધી જગ્યાએ શેર કરી દેજો, એટલે જેને બી જરૂર પડે ને એને આ વિડીયો જોઈ શકે અને સારામાં સારા માર્ક્સ એ વિદ્યાર્થી પણ લાવી શકે અને તમને પુણ્ય મળે. ક્લિયર છે મિત્રો? તમારે પુણ્ય કમાવાનું પણ છે ભણતા ભણતા, તો એ ખાસ કરી દેજો. અને તમને વિડીયો કેવો લાગ્યો ને અને તમારા દાખલા જો તમને નહીં આવડતા એ બધાએ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ છીએ મિત્રો હવે આપણે આની પછીના વિડીયોમાં, જેમાં આપણે હવે ચેપ્ટર નંબર 4 તો છે નહીં પ્રથમ પરીક્ષામાં, એટલે 4 નહીં કરાવીએ, પણ ચેપ્ટર નંબર 5 જે છે ને એ આપણે ચાલુ કરાવીશું. ચેપ્ટર નંબર 5માંથી કયા કયા હેતુલક્ષી પ્રશ્ન કેવા કેવા પૂછાય છે, 2 માર્ક્સના પ્રશ્ન કેવા પૂછાય છે, 3 માર્ક્સના પ્રશ્ન કેવા પૂછાય છે અને 4 માર્ક્સના પ્રશ્ન કેવા પૂછાય છે, એ તમામની ચર્ચા આપણે હવે નેક્સ્ટ વિડીયોઝમાં કરવાની છે.